જે વડવા મારા દીવા કરતા ને એ દીવાની વાત કરું છું.
હા હા
બોલો, હોભળાવું.
બે એક બાકી ચાલુ હોય.
સાચું
ઓમ બે દીવા બંટી અને ત્રીજો મિલાવો એટલે એમ કરીને ત્રણ દીવા.
સાચું સાચું.
જો બોલો. હા કે ના ઉત્તર તો
યાદ હોય એટલું બોલો.
હશે માં ત્રીજો દીવો. તમે કયો એટલે માં તો
બંટી ઓમ બે વડવા, ઓમ બે ઓમ, અને પોચમાનું કદાચ પોકળ વખાવણી હોય ભાઈ.
આવું બનેલું.
પરજા વિષય ભાઈ.
પ્રજા એક દોહાન ના હોય.
હા, એ બને ખરું.
હા હા, એ વાત સાચી.
હા
કેશો કાકો.
કેસો કાકો પછી એવું ક્યાં પડી આવે.
કે બંટી દીકરી દીવો ના રે, દીકરા દીવો રે લે.
હા, એ પછી નતો ઓફ થઈ ગયો ને તમારે
હું કહું છું કે આજ તો મારા
હા.
હા હા હા, દુઃખ ખબર જો મેં સાંભળ્યું.
આ બેન બે ચાર વડવાનો આ વસ્તાર છે લે.
હા હા હા, વાત સાચી. એમનું તો એમ જ
હા, ચાર વડવાનો.
હું કહું છું
સાચું.
હાચું હાચું માં.
એમ જ થયું હતું.
આ ચાર વડવાનો વસ્તાર છે લે.
ના ના, વાત સાચી છે. હા, ચાર પાંચ કાર્ય કરીને ચાર નો વરસાદ, સાચી વાત છે.
કે મારા ચાર વડવાના વસ્તારમાં લે આજ તો મારા માતાઓના ભાગલા પડી ગયા લે. તમારી મિલકતના ભાગ પાડો પણ મારા દેવના ભાગ ન પાડો લે.
ના પાડો, સાચી વાત.
આવું મારા દેવને કહેવું છે.
માં માં
હા હા માં, એ તો સાચું.
હું કહું છું ભાઈ,
સાચું મળે.
તે અજીતભાઈ આ મંદિર બનતાય ભાઈ ઘણા વગડા આયા, પણ કદાચ એને ધારી તું તો મારું પાર પડાવી દેવું છે, તેને પાર પડાવી દીધું ભાઈ.
માં.